लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
तू तो गया बेटे।
ઊભા થાવ, શું કરો છો? હેડો ઘેર, ઘેર જઈને તમારું સૈયારા કાઢું છું. ચલો.
નાયક નહીં, ખલનાયક હું મેં.
ઓ ખલનાયક, સંભળાય છે કઈ? હવે મારે ઘેર જવાનું છે.
કેમ?
રક્ષાબંધન નહીં?
સારું.
અને 5000 જોડે લઈ લોજો.
5,000 શેના માટે?
અરે રક્ષાબંધન તો તમારા ભાઈને નહીં આપવાના મારે?
એટલે તમે ભાઈ બેન નવા નવા નિયમ ક્યાંથી બનાવો છો?
નવો નિયમ એટલે?
અલ્યા, રક્ષાબંધન ઉપર બેન ભાઈ ના આપે કે ભાઈ બેન ના આપે?
પણ મારો ભાઈ નાનો નહીં, એટલે મારા હાલવા પડે.
કયા એંગલ થી નાનો છે? ઝંડ જેવો થયો છે અને આવતા વર્ષે તો 150 કિલો વજન થઈ જશે એનું.
એ બધી પંચાયત મૂકો ને તમે. અને તહેવારના દાડો હોય ને ત્યાં તમને લડવાનું મૂળ બહુ આવી જાય. મને ખબર છે, તમારા પૈસા ના આલવા ને એટલે તમારા બધા બહાના હોય.
ના ભાઈ ના, હું તો એના માટે પેલું ટિફિનનું ડબલું ખખડાઈને સવારે જઉં ને નોકરી, એના માટે નોકરી કરું છું.
હવે મૂકો ને આ બધી વાત. તો તમે તમારા બેનને આલો છો ત્યારે હું કશું કહું છું તો મારા મારા ભાઈને નહીં આપવાના?
અલ્યા, પણ રક્ષાબંધને તો ભાઈ આલે ને બેન ને, બેન આપો ભાઈને. હું તને એમ તો સમજાવું છું.
હા, તે એમાં કઈ વાંધો નહીં.
આ તો કોઈ બી તહેવાર આવે એટલે જીજાજી આપો ને બેન આપો, બસ. કામ ધંધો કરવો નહીં, કશું શીખવું નહીં.
હવે મેં બધો હિસાબ લખી રાખ્યો છે, એ તમને આલી દેશે. એને જીવ નીકળી જાય ને તોય તમને આલી દેશે. હવે જવું છે કે નહીં?
હાલી રહ્યો. અને ત્યાં જઈને રક્ષાબંધનમાં તું રાખડી બાંધે એટલે એની તારે રક્ષા કરવી છે એમ? એનાથી લોકોને રક્ષાની જરૂર છે.
એ મારી રક્ષા કરે એટલા માટે હું એને બાંધું છું રાખડી.
એ કોઈની રક્ષા કરે એવું નહીં, એનાથી લોકોને રક્ષા થવી જોઈએ. લોકોને ચિંતા થાય છે, એને બાંધી રાખો, છૂટો ના મૂકશો.
તમારે હાલવા છે કે નહીં હાલવા? છેલ્લી વાર પૂછું છું હવે.
હું ના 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 પાડે તો તું નહીં આપું?
હું તો આપવાની જ ને. હું કઈ તમને પૂછીને નહીં, ખાલી કહું છું કે હું આલી દઈ એમ. હવે બરોબર, મારે કઈ પૂછ.
તો કાયમ હાલવાના જ હોય. બેન બા બોલી ગયા તો આપવા જ પડે, મને ખબર છે. ભાઈ માટે બેન બા બોલે એટલે આપવા જ પડે. હું ફટાફટ નોટો ગણીને આવું છું, ઉડાડીએ આપણે.
હા, તો આપણે મોટા હોઈએ ને તો મોટા થઈને બતાવવું પડે. હંમેશા નાના છોકરા જેવું ના કરાય. ખબર તો પડતી છે ને.
મારે કઈ બીજી ચર્ચા કરવી નહીં, હું લઈને આવું છું પૈસા.
વ્યવહારના તો હાવ ઉઠા છો તમે, તમે ને તમારા ઘરના.
બંધ થઈ જા.
હવે જામ ને આયા મોટા બેન થઈ ગયા.
પૈસા લઈને આવું છું.
વ્યવહારના બુઠ્ઠા છો.
હા, તું વ્યવહાર કર મોટા ને મોટા 5-5 હજારના.